રામ રામ મિત્રો, જય માતાજીની. આજ તો કાલે બેસતું વર્ષ છે, જાયણી કહેવાય અને નૂતન વર્ષ કહેવાય. તો ચોરાફરી લાવ્યો છું. ચોરાફરીનું શાક તમે અવશ્ય બનાવશો કાલે. અને મુહૂર્ત કહેવાય, જો લીલી ફળીઓ ના મળે તો સૂકા ચોરાનું પણ શાક બનાવજો.
સૂકા ચોરાનું શાક બનાવવા.
અને આનું મુહૂર્ત ચોરાનું કરી અને ચોળાનું શાક બનાવીને ખાશો તો તમને આખું વર્ષ સારું જશે અને તમારું નવું વર્ષ પણ સારું નીપજશે. અને આજે 2021ની તારીખ 21/10/2025ના રોજ આજે રાત્રે 12 વાગે આ વર્ષ વિદાય લેશે અને કાલે તારીખ 22/10/2025નું વર્ષ નવું ચાલુ થશે. તો આ નવા વર્ષ માટે અમારી ખૂબ તમને હાર્દિક શુભેચ્છા છે અને ખૂબ આનંદમાં રહો, ઉલ્લાસમાં રહો અને તમે પણ સુખ શાંતિમાં રહો. અત્યારે આ ભેંડાનું શાક બનાવ્યું છે તો આ તમે જોઈ લો મિત્રો. અને રોટલી બનાવવાની બાકી છે અને સાંજે પણ આ ભેંડાનું શાક બનાવશું, મરચાં નાખશું અને તમે પણ આવી રીતનો રસોડું બનાવી અને જમશો તો ડોશી પણ બે શબ્દ બોલે.
મિત્રો, આ સોરાફળીનું શાક બનાવશે સવારમાં અને સાંજે બનાવશે ભેંડાનું. અને બધાએ અમારો વિડીયો જોજો અને સમય સારો કરજો, જોજો અમારે આ બેઠા.
તો મિત્રો, આજે આ વર્ષ પૂરું થશે રાતે 12 વાગે અને આ કાલથી નવા વિડીયા બનશે.
બસ બસ, હવે થોડા
તો આ વિડીયાને તમે 8 મહિનાનો વિડીયો છે તો જરૂર નિહાળશો અને તમે ડાયલ કરજો thakor maganji, એટલે અમારો વિડીયો તમારે જરૂર પહોંચી જાય છે. તો તમે આ વિડીયો જરૂર નિહાળશો. અને આ મારો ઘર છે.
આગળ ફરવા ડાબા બાજુ ફર.
હા, બસ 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 બસ.
બસ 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 બસ.
જય માતાજીને, તમને રામ રામ.
જય માતા, જય માતા, રામ રામ. બસ.